બોર્ડ અને આઇ.ટી.આઇના નકલી સર્ટિફિકેટ બનાવવાનું દેશવ્યાપી કૌભાંડ ભરૂચ એસઓજીએ ઝડપી પાડ્યું. ભરૂચ SOG દ્વારા અંકલેશ્વરના એક કોમ્પ્યુટર ક્લાસીસની આડમાં ચાલતા દેશવ્યાપી નકલી માર્કશીટ સર્ટિફિકેટ કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. બાતમીના આધારે એસઓજીની ટીમે અંકલેશ્વરના હેપી કોમ્પ્લેક્સમાં આવેલ રોયલ એકેડેમી કોમ્પ્યુટર ક્લાસીસ પર રેડ કરી હતી. ક્લાસીસના સંચાલક જયેશ કિશનલાલ પ્રજાપતિને ઝડપી પાડવામાં આવ્યો છે, જે ગેરકાયદેસર રીતે ધોરણ 10, 12 અને આઈટીઆઈના ડુપ્લિકેટ માર્કશીટ સર્ટિફિકેટ બનાવી વેચાણ કરતો હતો. રેડ દરમિયાન દિલ્હી શૈક્ષણિક બોર્ડ એટલે કે Delhi Board of Senior Secondary Education, Delhi અને ગુજરાતની આઈટીઆઈ એટલે કે મહાત્મા ગાંધી Institute Directorate of Employment and Training, Gujarat Council of Vocational Training, Gandhinagar, Gujarat સહિતના અન્ય સંસ્થાઓના મળીને 21 નંગ ડુપ્લિકેટ માર્કશીટ સર્ટિફિકેટો, રૂપિયા 25,000ની કિંમતનું એક કોમ્પ્યુટર સીપીયુ સાથે રૂપિયા 15,000નું એક કલર પ્રિન્ટર અને રૂપિયા 5,000નો એક મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 45,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપી જયેશ પ્રજાપતિ એક વિદ્યાર્થી પાસેથી ડુપ્લિકેટ માર્કશીટ સર્ટિફિકેટ બનાવવા માટે રૂપિયા 15,000 લેતો હતો અને દિલ્હીના એક વોન્ટેડ આરોપી મારફતે ઓનલાઈન રૂપિયા 7,500માં આ ડુપ્લિકેટ દસ્તાવેજો બનાવડાવતો હતો. પકડાયેલ આરોપી વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા માટે વધુ તપાસ ચાલી રહી છે.